તો હેલો મિત્રો, કેમ છો? મજામાં જશો? તો અમારો વીડિયો જોઈ બધા મજામાં જ હોય. તો આમ જો, અમારે રસોઈ કામ ચાલુ. શેના રોટલા બનાવે રે ભાઈ?
બાજરીના.
બાજરી? તો તું કે ગવાના બનાવવાના હતા?
ગવાના આરતી ના બનાયા ને.
હા, જો જલા તું.
હું દીવા કરું.
તો મિત્રો, તમે જુઓ બાજરીનો રોટલો કેવો થાય છે, મસ્ત. શેનું શાક છે ભાઈ?
ફરિયાનું સોરા.
સોરાની ફરિયાનું શાક અને બાજરીના રોટલા.
બાજરીનો રોટલો.
મરસા નહીં ને વરી? મરસા નહીં ને?
ના, ના.
તો ભલે. તો જો મિત્રો, અમારા આરતી પણ ફોન જોવે રહે અને પપ્પા ગાયને રોટલી ખવડાવે રહે. તો વીડિયો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ તો કરજો મિત્રો, અને સપોર્ટ કરજો. તો જુઓ મિત્રો, શું કરે પપ્પા?
આ બધા પ્રસાદી પડી હતી ગાય.
જુઓ મિત્રો, ગાયને પ્રસાદી.
કેટલા દાડે પડી. ધીરે પણ.
જુઓ મિત્રો, ગાય દોડિયું ખાઈ જાય એમ કરે. જેમ કે અમે રોજ ખવડાવવા એટલે હેવાયેલી છે. તો હવે આપણે જુઓ જયેશભાઈ શું કરે છે. તો જયેશભાઈ પૂજા કરેલા છે માતાજીની. તમે જોઈ લો. લો પછી માતાજી. અને આરતી, તું શું કરે રી? રોટલા કર ને તો.
તો મને આવડે બાજરી.
તમ બાજરીના રોટલા નહીં આવડતા?
આવડે કરવાના.
તો વીડિયો પૂરો જોજો મિત્રો, મજા આવશે. તો હેલો મિત્રો, કેમ છો? હવે આપણે જમવાનું થઈ ગયું છે અને હવે આપણે જમવાનું છે મિત્રો. તો મિત્રો જુઓ, પીરસવાનું ચાલુ છે અને હવે આપણે જમવા બેસી જઈશું. તો ભાઈ, કયું મારું? મારું? તો જુઓ મિત્રો, આજે પાવભાજી હે, મરચાં હે અને શેનું શાક હે ભાઈ? સોરાનું શાક હે. તો જલા જ મજા.
ખાવો હોય તો હાલો, મજા આવશે, બહુ મજા.
તને ચા ભાવે?
ભાવે છે યાર.
તો મિત્રો જુઓ, છાશ હે, મરચાં હે.
ચેમ બા, મસ્ત સારું વેલા.
મસ્ત.
તો મિત્રો, તમે જુઓ આ બાજરીના રોટલા, મરચાં.
ગરમ ગરમ બાજરીના રોટલા ખાવાની મજા આવે છે.
હા, બહુ મજા આવશે મિત્રો.
ખાવું હોય તો હેડો.
અને તમારે જમવું હોય તો હેડો. હવે અમારા આરતી બોન તો લાગે છે હું કે ચાલુ કરી નાખ્યું ખાવાનું.
ભૂખ લાગી ભૂખ. તમારે પણ ખાવું હોય તો હાલો.
ખાતે બહુ પાવભાજી બહુ ભાવે હો.
હે?
હા.
તને ચમ ભાવે? ભાવે એવું તો મને એ બહુ ભાવે
ભાવે જ ને, હા.
એનો બહુ મેઠી લાગી.
હો. હે ભાઈ, તને ભાવે?
જબર. હા, હું તો ખવરી જો. મેઠી તો લાગે જ ને, ચને ના લાગે.
મજા આવે ખાવા પાવભાજી, મજા જ આવે.
સાચી વાત, પાવભાજી મજા આવે છે ગરમ ગરમ. અને મિત્રો, આ છે ચટણી.
જયેશ ભાઈ
આ એક ગરી મીઠી ચટણી છે અને આ તીખી ચટણી.
વેલા ગર
મિત્રો, આ તીખી અને આ ગરીએ.
વેલા ચટણી ચટણી રેડ
જેલા, તું આ ચટણી રેડ ને તીખી તીખી, આ પાવમાં ખબર પડે તને.
તીખીને ગરી રેડવાની. આરતી રેડા,
ગડી રે હમથી.
ચમ કરી?
આરતી રેડ.
આની તાર રેડી.
ઓ દે, તીખી દે.
તીખી તીખી માને. આપણે તો તીખું ખાય.
ગરી કહો ગરી.
થોડીક જ રહી.
રેડ દે જેલા ઘણું.
ના ના, બસ.
તાર બેન રેડી, તાર રેડી.
બે તારે રેડી?
હું પાસે રેડી.
લે.
ના, મને ચડી, મને ચડી, મને તીખી લાગે, તીખી લાગે.
તો પછી આ
તીખું થઈ જાય.
મને તીખી લાગે. તો મિત્રો, તો તમે જોઈ રહ્યા છો, હવે જમવાનું કરશું ચાલુ.
મને ગરી ભાવે.
તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો, આવા નવા વિડીયો અમારા જોતા રહેજો.
હાલો.
અને જમવું હોય તો તમારે હાલો.